KUTIYANA પંથકમાં ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. આ વિસ્તારમાં લગભગ આઠથી નવ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે, ત્યારે porbandar જુનાગઢ હાઈવે પર પાણી ભરાતા રસ્તો બંધ થઈ ગયો હતો.
પીડી વાંધા, એસડીએમ કુતિયાણા. હાલ ગઈકાલ મોડી સાંજથી આજ સવાર સુધી જુનાગઢ જિલ્લા તથા porbandar જિલ્લામાં વિગતવાર મોટા પ્રમાણમાં વરસાદ થવાને લીધે માણાવદર જિલ્લાના બાટવા ખારા તથા ઓજત વિયર વગેરેમાં પાણીની આવક થતા ત્યાંથી પાણી છોડતા હાલ ચૌટા ગામ કુતિયાણા તાલુકાનું છે તેનાથી આગળ જતા જુનાગઢ જિલ્લા અને porbandar જિલ્લાની હદ ઉપર આવેલા બ્રિજ પાસે પાણીએ ઓવરટોપિંગ કરેલું છે, જે તરત તંત્રના ધ્યાન ઉપર આવતા સ્થાનિક પોલીસ મારફતે બંદોબસ્ત ગોઠવી રોડ ઉપર કોઈ માણસો અવન જવન ન કરે તે માટેની વ્યવસ્થા કરેલી છે. તથા સ્થાનિક લોકોને પણ અમારા તરફથી અપીલ કરવામાં આવે છે કે જે પણ વિસ્તારની અંદર રસ્તા ઉપર ક્યાંય પણ ઓવરટોપિંગ પાણી થતું હોય તો તેમાં આપ વાહન અથવા તો આપ પોતે ઉતરી અને રસ્તો ક્રોસ કરવાનો પ્રયત્ન ન કરશો અને તંત્રને આ બાબતે સહકાર આપવા નમ્ર વિનંતી છે. ધન્યવાદ.
અત્ર સત્ર સર્વત્ર, જ્યાં જુઓ ત્યાં પાણી પાણી. કુતિયાણા વિસ્તારની વાત કરીએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. જ્યાં નજર નાખો ત્યાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. હાલ હું Kutiyana Junagadh Porbandar state highway ઉપર છે. આપણે ત્યાં પાણી ઉપરવાસમાં જે વરસાદ હતો, કારણ કે કુતિયાણા અને ગ્રામ્ય પંથકમાં ખૂબ મોટી સંખ્યામાં વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને કારણે ગાડી નદીઓ છે ને નાની નાની હતી, દૂધી નદી હોય, દરવાજા હોય, એ તમામ નદીઓ એ ગાંડી તૂર બની હતી અને લોકો એ જે જુનાગઢ સ્ટેટ હાઈવે છે તેના જીવના જોખમે ઓરવી રહ્યા છે અને પસાર કરી રહ્યા છે, કારણ કે પાણી એકદમ આવી ગયો, વાહનો થોપાઈ ગયા, જ્યાં જુઓ ત્યાં વાહનોની લાઈનો લાગી ગઈ છે. porbandar જુનાગઢ સ્ટેટ હાઈવે ખૂબ મસ્ત દ્રશ્ય જોવા મળી રહ્યા છે. હું તમને ખેતરોના દ્રશ્ય બતાવવા માંગીશ કે ખેતરો પણ તરબોળ જોવે પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે જ્યાં નજર નાખો ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. કેવો માહોલ છે તે આપણી સાથે વાત કર્યું છે. કેવો માહોલ છે ભાઈ?
માહોલની વાત પૂછો, માહોલ એટલે તને સારું.
કેટલા કલાકથી આ રસ્તો બંધ છે?
આ રસ્તો તો સવારના સાત વાગ્યાનો ચાલુ બંધ છે, પણ આનો કોઈ નિકાલ નથી થતો.
હા,
આજ વર્ષોથી આ જોઈ છે, આ વીસ વર્ષ ત્યાંની આ ઝંઝટ છે પાણીની.
ગયા વર્ષે આ પુલ બનાવી દીધો તો એ પુલના હિસાબે
એ પુલ તો ખાલી પુલવામાં એટલામાં જ બનાવ્યું છે, આ પાણીનું કોઈ રોકાણ નથી.
રોકાણ નથી.
હા
દર વર્ષે આ જ પરિસ્થિતિ સર્જાઈ છે.
હા, આજ આ
કઈ નદીનું પાણી આવે?
આ ભાદર નદીનું પાણી આવે.
ભાદર નદી. ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આઠ ઇંચથી વધુ વરસાદ જોવા મળ્યો છે. જ્યાં જુઓ ત્યાં કોતિયાના ગ્રામ્ય વિસ્તારમાં પાણીથી તરબોળ બન્યા છે. આવી પરિસ્થિતિમાં જુનાગઢ porbandar સ્ટેટ હાઈવે બંધ હતા વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જોવા મળ્યો છે અને લોકો પરેશાન જોવા મળે. કેમેરા પર્સન રામ વડોદરા સાથે નાગેશ પરમાર, Gujarat News, કુતિયાણા.